આખરે બેટાએ પપ્પાનો પણ વારો પાડી દીધો. આ પ્રકારની ઘટના અમદાવાદમાં સામે આવી છે, પરંતુ એક વ્યક્તિનો જીવ ગયો છે અને એ જીવ ગયો છે એ વ્યક્તિનો જીવ જવાનું કારણ હિટ એન્ડ રનની ઘટના છે, જેમાં બિલ્ડરના દીકરાને બિલ્ડરે કાર આપી અને આ સગીર વયના દીકરાએ કચડી નાખ્યો એક ગરીબ સિક્યોરિટી ગાર્ડને. અને વિગતે વાત કરીએ અહેવાલમાં કે આજે શું થયું આ મામલામાં, જે મામલાને સુલટતા ત્રીજો દિવસ થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારના bopal વિસ્તારમાં, આમ તો બોપલને પોશ એરિયા ગણવામાં આવે છે, કારણ કે અમદાવાદ શહેર વિકસી અને bopal સુધી વિસ્તરી ગયું છે. અને આ પોશ વિસ્તારમાં અમદાવાદના બિલ્ડર મિલાપ શાહના સગીર પુત્રને મર્સિડીઝ કાર ચલાવવા આપી દેવામાં આવી અને આ મર્સિડીઝ કારની નીચે ગોવિંદસિંહ નામનો એક સિક્યુરિટી ગાર્ડ કચડાયો, જે મૂળ ઉત્તર પ્રદેશનો હતો. તે કચડાયો, તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. સરકારી હોસ્પિટલે મૃત જાહેર કર્યો અને ગોવિંદસિંહનો આ ઘટનામાં જીવ ગયો તે પ્રસ્થાપિત થયું. બાદમાં પોલીસે આ મામલે ગુનો નોંધ્યો. 14 તારીખની મોડી રાતની આ ઘટના હતી. 15 તારીખે આ ગુનો નોંધાય છે. ત્યારથી પોલીસ શોધી રહી હતી આરોપીને. બાદમાં આરોપીનું નામ આપણી સામે આવે છે, મિલાપ શાહના સગીર પુત્રનું. મિલાપ શાહના સગીર પુત્રે આ ઘટનાને અંજામ આપ્યો તેવું જિલ્લા પોલીસ વડાનું કહેવું છે. તેમણે કહ્યું કે આ સગીર પુત્રને કાર ચલાવવા માટે જો આપી છે મિલાપ શાહે, તો પેરેન્ટલ રિસ્પોન્સિબિલિટી પણ છે કે બાળકને કાર ચલાવવા આપી એ ગંભીર ગુનો છે ને તેના કારણે થયેલી આ ઘટના છે, તો પિતાને પણ આરોપી બનાવવામાં આવશે. આ બાબતે જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટ શું કહે છે એ જુઓ.
પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સોબો સેન્ટર જે જતી રોડ છે એને ઉપર જે 14 તારીખના નાઇટના દરમિયાન એક બનાવ બન્યો હતો. એ બનાવમાં એક ત્યાંની એક સોસાયટી હતી, સોસાયટીના સિક્યોરિટી ગાર્ડ જેમનું નામ ગોવિંદસિંહ રામબરનસિંહ, જે મૂળ ફતેહાબાદ ઉત્તર પ્રદેશના છે, તો એની ડેથ થઈ હતી. આ જ્યારે અમે ઇન્ફોર્મેશન મળી તો અમે જુદી જુદી ટીમો પાડીને જે આ ગુનાને ડિટેક્ટ કરવા માટે, આ કારને અને એના ચાલકને શોધવા માટે જે જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. આ પછી ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સને માધ્યમથી અમે ખબર પડી કે જો એક મર્સિડીઝ વ્હાઇટ કલરની જે છે, આ જેમના રજિસ્ટ્રેશન નંબર જે છે GJ 01 RN 0840 આ ગાડી છે. ઓર આ ગાડી પછી અમે એની જે ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરાવતા ખબર પડી કે ગાડી મિલાપ શાહ નામના વ્યક્તિને વ્યક્તિને નામે રજિસ્ટર્ડ છે. પછી અમે એની તપાસ કરીને ગાડી સીઝ કરવામાં આવી છે ઓર ફર્ધર ઇન્વેસ્ટિગેશન અને સીસીટીવી જોતા ખબર પડી કે જે આ જે ગાડી હતી, આ ગાડી એને એક સગીરભાઈનો દીકરો જે ચલાતો હતો. આ સગીરભાઈનો દીકરો મિલાપ શાહનો સન છે, જેની ઉંમર લગભગ 17 વર્ષ એને 18 મંથ 8 મંથ છે. તો 17 યર 8 મંથ્સનો જે કાયદાના સંઘર્ષમાં આવતો કિશોરને અમે અત્યારે નજરકેદ કરીને એને જુવેનાઇલ જસ્ટિસ કોર્ટમાં, જુવેનાઇલ કોર્ટમાં જે એને રજૂ કરવાની તજવીજ અત્યારે ચાલુ છે.
સાહેબ, આજે સગીર જે અકસ્માત કયા સંજોગોની અંદર તેણે સર્જ્યો હતો? અકસ્માત સર્જ્યા બાદ કઈ કઈ જગ્યાએ ગયો?
આ જે અકસ્માત થયો છે, આ અકસ્માત થયા પછી સગીર ત્યાંથી નાસી ગયો હતો ઓર નાસીને પોતાને ઘરે જઈને જો એના ફાધરને ઇન્ફોર્મ કર્યો હતો. એના ફાધર અને સગીર બંને જે ક્યારેક પોલીસને ઇન્ફોર્મ કર્યો નથી, તો એને આધારે પ્રોપર હિટ એન્ડ રનનો કેસ છે ઓર એમાં અમે કડકથી કડક પગલાં લઈશું.
એના
આ જે બનાવ બન્યો છે, બનાવમાં જે ગાડી ડ્રાઈવ કરવાવાળો માણસ છે, આ માણસ સગીર વયનો છે ઓર એને ફાધરને ખબર હોવા છતાં પણ જો આ એને ગાડી એને આપી હતી, તો એને આધારે એને ફાધરની ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવશે ઓર એને પણ અરેસ્ટ કરવામાં આવશે.
સાહેબ, તેની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને ખાસ કરીને આ પ્રકારના કિસ્સાઓ ન બને તે માટે પોલીસ દ્વારા કડક કાર્યવાહીના ભાગરૂપે શું કરવામાં આવશે?
આ જે બનાવ બન્યો છે એમાં મોટર વ્હીકલ એક્ટના સેક્શન 199 એમાં ક્લિયર મેન્શન છે કે આ પેરેન્ટલ રેસ્પોન્સિબિલિટી છે કે કોઈને પણ આપ પોતાની ગાડી આપો છો તો આ ખાતરી કરીને આપવાની છે કે જો એને ઉપર એ જુવેનાઇલ નથી ઓર એને પાસે પ્રોપર લાઇસન્સ છે. તો આ કિસ્સામાં જે એને એ ફાધર જે હતી એને ખબર હતી કે જો એનો દીકરો જુવેનાઇલ છે, એને ગાડી નહીં આપવી જોઈએ, તેમ છતાં પણ એ ગાડી આપી છે. તો એમવી એક્ટની કલમ 199 એ મુજબ એની ઉપર કડક પગલાં લે છે.
સાહેબ, સગીર
સાહેબ, સગીરે અકસ્માત કઈ પરિસ્થિતિમાં, નશામાં હતો કે નહોતો, એને લઈને શું તપાસ કરશું? ટૂંકમાં તપાસના મૂળ સુધી જવા માટે શું શું કરવાના છે?
તો આ જે તમામ આ જે કેસ છે, આ કેસમાં આ સગીર જે ઇન્ટોક્સિકેટેડ હતો કે કેમ, એની એક મેડિકલ જે ચકાસણી અત્યારે ચાલુ છે ઓર મેડિકલ ચકાસણીમાં એવું લાગતું હોય કે જો એને કોઈ ડ્રગ્સ લીધા હોય યા એને કોઈ લિકર કન્ઝ્યુમ કરી હોય, તો એની પણ તપાસ અત્યારે ચાલુ છે. ઓર આ અગર એમાં મેડિકલ રિપોર્ટમાં આવશે તો જો એના પણ જે કલમનો ઉમેરો કરવામાં આવશે.
સાહેબ, સગીરનું શું કહેવું છે?
સાહેબ, બિલ્ડરની ધરપકડ ક્યારે કરવામાં આવશે?
કયા સંજોગોની અંદર આ અકસ્માત સર્જાયો છે, એનું શું કહેવું છે?
સગીરની પૂછપરછ અત્યારે ચાલુ છે ઓર અત્યાર સુધી જે છે આ પ્રાઇમા ફેસી જે ઓવર સ્પીડિંગનો કેસ છે ઓર પણ જે એની અમે તમામ સીસીટીવી ફૂટેજ અમે એને એફએસએલને મોકલવામાં આવેલી છે ઓર એફએસએલ જો એ પ્રોપર ટેકનિકલ એનાલિસિસ કરીને આપશે કે જો આ ગાડીની સ્પીડ કેટલી હતી.
સાહેબ, પહેલા ગાડી મૂકવા આવ્યા અને પછી તરત ગાડી ન મૂકી અને જતા રહ્યા. શું આખી ઘટના બની હતી? કારણ કે એક
આ જે છે આ પ્રોપર હિટ એન્ડ રનનો કેસ છે, જે તે એક્સિડન્ટ કરીને ઓર ત્યાંથી કોઈને ઇન્ફોર્મ કર્યા વગર, જે ના હોસ્પિટલને ઇન્ફોર્મ કર્યો, ના એને પોલીસને ઇન્ફોર્મ કરી હતી ઓર ત્યાંથી તરત નાસી ગયા હતા. નાસીને જે પોતાના ઘરે ત્યાં પહોંચીને જે એને ફાધરને ઇન્ફોર્મ કર્યા હતા, પણ એના ફાધર પણ જે પોલીસને ઇન્ફોર્મ કર્યો હતો.
ફાધરની અટકાયત ક્યારે કરવામાં આવશે, શું કારણ?
ફાધરની અટકાયત માટે અત્યારે જે ટીમો મોકલેલી છે ઓર આજે જુવેનાઇલ ના ફર્ધર સ્ટેટમેન્ટમાં જે જે હકીકત આવશે એને આધારે જે આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ છોકરાના સ્ટેટમેન્ટમાં સામે આવ્યું કે એના પિતાએ જેને ગાડી આપી હતી અને એની જાણતા હતા?
અત્યાર સુધીની જે એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડી છે કે જે છોકરાને જે છે એના ફાધરે જ ગાડી આપેલી છે ઓર એને ખબર હતી કે જો ખરેખર જો મારો છોકરો જુવેનાઇલ છે અને એને પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ નથી.
પિતા શું વ્યવસાય કરે છે એના પિતા મિલાપ?
એના પિતા પ્રાઇમા ફેસી જો એવું ખબર પડી છે કે જે એ બિલ્ડર છે ઓર બાકી ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ખબર પડશે, જો એને જ્યારે અટક કરવામાં આવશે ત્યારે જો એને પૂછપરછ.
તમે સાંભળ્યું એ પ્રકારે જિલ્લા પોલીસ વડાનું કહેવું છે કે આ મામલે તપાસ ચાલી રહી છે, મેડિકલ રિપોર્ટની તપાસ ચાલે છે, તેમના પિતાની તપાસ ચાલે છે, જુવેનાઇલ એક્ટ હેઠળ કાર્યવાહી આ સગીરની થઈ રહી છે, તેની પૂછપરછ થઈ રહી છે, તેના પર તપાસનો દારોમદાર છે. આ ઘટનાના સીધા જ કોઈ સીસીટીવી ફૂટેજ પોલીસ સુધી પહોંચ્યા હોય તેવા અમારી પાસે સમાચાર નથી, પરંતુ સમાચાર એ છે કે પોલીસ પાસે જે કાર પહોંચી છે એ કાર કેવી રીતે પહોંચી તેની પણ તપાસ પત્રકારોએ કરવી જોઈએ. અમે પણ કરી રહ્યા છીએ. જવાબ મળીએ ચોક્કસથી તમને કહીશું, કારણ કે આ માટે અમારે અધિકારીઓ સાથે વાત કરવી પડે. હાલ અધિકારી આ કાર્યવાહીમાં વ્યસ્ત છે, માટે વાત થઈ શકતી નથી. ગઈકાલે બોપલ પોલીસ સ્ટેશનમાં રૂબરૂ જે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ પંચનામાના કારણે અધિકારીઓ બહાર હતા. એક અધિકારી પીઆઈ રજા પર ઉતર્યા છે, પીએસઆઈને ચાર્જ આપવામાં આવ્યો છે. પીએસઆઈ આ ઘટનાને લઈ પ્રોડક્શનના કામગીરીમાં જોડાયેલા છે, માટે સત્તાવાર અમને જવાબ મળશે, અમે આપશું કે આ કાર કેવી રીતે પ્રગટ થઈ પોલીસ સ્ટેશનમાં, જે કાર hit and run કરી અને નાસી ગઈ હતી, બીજા દિવસે બોપલ પોલીસ સ્ટેશન કેવી રીતે આવી. ખેર, આ મામલાની તપાસ પણ તપાસ માંગશે કે શું એ તો Navajivan News અધિકારીઓ સાથે વાત કરી અને આપના સુધી પહોંચાડશે અહેવાલથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.